આપણે બધાયને એમ આપણે તો બહુ આજ અમારા માટે તો રખનો દિવસ છે કે આવા હીરા અમારે ભાવતીભાઈ સજીભાઈ હેં આવા હીરા ક્યાંક ફાકેટ માતાજીને કહી છે કે મારી આવી ઉભાડતી રહી ગઈ હો કે અમારે અમારા શેઠા તારી આગળ છે ભાઈ હેં અને અમારે ને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેળડી ધણો હોય ને એનો મા બાપ હું મેરડી જેનો કોઈ ધણી નો હોય એનું માવતર મેલડી મેલડી

કે કોઈ એમ કે દીકરી ને માતાજી નો વાળો ઘણા બંધ થઈ જા મેલડી દીકરી ના કાંઠે ચાલે ને એક વાર નહીં પણ હોય એવું મેળડી બેલી મારે રૂડિયા ડાઠા ની મેરડી નીલા ની માથે હાથ છે ને અમે બધાય વાતો આમરે વિડિયો જોયા કે નીલાભાઈ ગાતાતા ની વિડિયો જોયા છે અને અમારે તો અમારા ભાઈ બંધી માં હોય આ બધાય ની ભાઈ બંધી માં તો મેરડી છે બાકી આંખ ની જોરખા છે પૂછો આ મેરડી ભાઈ બંધી કરે છે અમારી ઘર કે નીલી જેનો બાપ ગરીબ હોય ને હે જેના બાપ ની કમાય મેરડી માં ફૂપી દીધી કે આજે મારી આ તો આજ નહીં વીદેમાં માં તારું નામ લઈને મારા દીકરા રખતો એટલો માથે બાપ નો હાથ મારી જોઈ જઈ હું મારી મારા નીલિયા માથે આ કોઈ સેત્રી કા કરે નહીં કરે નહીં એ બાપ એ નીલિયા એ દીકરો તારો નહીં મારો મેરડી નો છે ગાડા મારા લીલીયા માડો ભેગો કર્યો ને એવો જો મારો મેરણી નો થઈને નાગની ભલામણું જો કદાચ કોઈ આગળ કે કારણ હું બહુ દબી વારો કાયક નથી થોડીક વાર અમારે એક ભુવાને જોડાવવા છે અને આ ભાવ થી બધા મિત્રો છે વારો આવીને કારણ જેના જેના સંગત કરો એવી માતાજી એવા ધર્મ બને

તો એને ગર નથી બાપ તારું દીધેલું છે મારા મારી વસ્તી ને ક્યાં મારી મેલડી વેરતી ની હોય પણ કોઈ ભાંગલ ભિખારી મન મેંદી ની યાદ કરે અને દુનિયા ની માલિકો જો ભિખારી માંથી બાવનપનો બાદશાહ શાનું બનાવું ને Yeah, I'm લાખો રૂપિયા હોય માતાજી એમ આપડે કરી માતાજી જમી જાય ના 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 ઈ કોઈ કરવું હોય કાઢ નાખો આ તો ભાંગલ ઝુકડું હોય હાડા ત્રણ પાણા ના મેરડી બેઠી

આજો તો હમાજો હો લાઈ મારી ભલાઈ મમ્મા આ રોજે હા ભરતી નથી ખબર છે ને મારી વાઘરી વૈષ્ણવી મેલડી અને બાબા ને પેઢી લગી ક્યાંય માંગવા દઉં ને તો તું ગરીબ ની દેવી મેલડી નો હોય

અમારે ભાઈ નિલેશભાઈ ને ખાવા બી અને પાંચસો ને એક એક રૂપિયા વધાવે છે પણ અમારે પ્રિન્સ ને દઈ અને માતાજી કાયમી માટે એની માટે સમજો પવરનો આયુષ્ય આપે ને કાયમી માટે લીલા લેર કરાવે મારી બેલી ને પ્રાર્થના કરી શકાય ભાઈ મારી તારી એ દયાથી મારું ગાડું હાલે હાલે મે કેતો રૂપિયા માયા મોડી નથી જોતો પણ બડી તું તો મારું સાયડો છો દુનિયા મૂકી દે પણ એટલો ભરોસો છે મેલડી માથે મને જય આ તારી લબડાવાળી મેલડી જાદુ દે મારી પાવા દેવી ભાઈ અને નીલા માથે કાયબેજી મેલડી નો હાથ છે ભાઈ ગામો ગામથી અમારે દાદા ધર્મેશભાઈ બુવા